ચાલો મિત્રો, વનીચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો આપણે રેસીપી લઈને રસોડાની અંદર આવી ગયા છીએ. સરસ મજાનું આજે આપણે દેશી ગુવારનું શાક અને બાજરીના રોટલા બનાવવાના છે મિત્રો, કારણ કે અત્યારે હાલ ચોમાસું ચાલી રહ્યું છે. સરસ મજાનો દેશી ગુવાર પણ આપણને સરળતાથી મળી જાય છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાનો દેશી ગુવારનું શાક અને બાજરીના રોટલા કરીને સર્વ કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો હવે સૌપ્રથમ ગુવારનું કટિંગ કરી લઈએ, તેમજ તેની અંદર ફૂલ ચડિયાતું લસણ ઉમેરવાનું હોય છે મિત્રો, જે સરસ સ્વાદ આવશે. તો ચાલો હવે ગુવારનું કટિંગ કરી લઈએ. સરસ મજાનું આ રીતે ગુવારનું કટિંગ કરીને ત્યાર પછી આપણે તેનો વઘાર કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના દેશી ગુવારનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, કારણ કે જીરું થોડુંક ચડિયાતું નાખજો. ગુવારના શાકની અંદર આખું જીરું ખાવાની ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનતું હોય છે મિત્રો. થોડીક એક ચમચી વઘાણી એટલે કે હિંગ, ત્યાર પછી ગુવારનું જે આપણે કટિંગ કરેલું છે તે ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, તેમજ લસણનો ચટણી જે આપણે વાટેલી છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. જો તમે લસણ કે કાંદા ના ખાતા હોય તો ટામેટાની ગ્રેવી થોડીક ઉમેરશો તો પણ શાક સ્વાદિષ્ટ બનશે મિત્રો. ખરેખર તો લસણ અને આખા જીરાનો સ્વાદ ગુવારની અંદર સરસ આવતો હોય છે મિત્રો. ચાલો થોડોક ગોળ પણ અંદર ઉમેરી દઈએ, તેનો સ્વાદ પણ સરસ આવશે. ત્યાર પછી આપણે અડધા લીંબુનો રસ પણ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાના દેશી ગુવારનું શાક અને બાજરીના રોટલા સાથે સર્વ કરવાનું છે મિત્રો. તો સરસ મજાનો બાજરીનો રોટલો પણ આપણે આવી રીતે બનાવી લઈએ મિત્રો.
હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. મોટા પ્રમાણમાં ગુવાર આવતા હોય છે મિત્રો. તાજે તાજા દેશી ગુવાર આપણને મળી રહેતો હોય છે. ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનતું હોય છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવું શાક અને બાજરીનો રોટલો બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ગુવાર અમથો પણ શરીર માટે ઠંડક આપનારો છે મિત્રો, અને વિટામિન પણ પૂરતા પ્રમાણમાં મળતા હોય છે. સરસ મજાનો બાજરીનો રોટલો અને સરસ મજાનું આપણું દેશી ગુવારનું શાક પણ તૈયાર થઈ જવા આવ્યું છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે 2 મિનિટ પછી શાક તૈયાર થઈ જાય એટલે અંદર થોડી કોથમીર પણ ઉમેરશું મિત્રો, અને જમવા બેસી જઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું દેશી ગુવારનું શાક અને બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. જમવાની જમાવટ છે મિત્રો. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તેમજ વાદળછાયો વરસાદ, વાદળછાયું વાતાવરણ છે મિત્રો. તો ચાલો આપણા ત્રીજા માળના બગીચામાં બેસીને જ આપણે ગામડાની વાડીમાં જમતા હોય તેમ જમવાનું છે મિત્રો. સરસ મજાનો પવન પણ વાઈ રહ્યો છે, વાદળછાયું વાતાવરણ છે, બગીચો પણ ખીલી રહ્યો છે. તો ચાલો મિત્રો, બગીચાની અંદર બેસીને જ આપણે જમવાનું છે. સરસ મજાનું દેશી ગુવારનું શાક છે, બાજરીનો રોટલો છે, તેમજ દહીં છે, ગોળ છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો ચાલો આપણે હવે રોંઢો કરી લઈએ. બપોરનો સમય છે, માથે સૂર્ય આવી ગયો છે, તો તમને પણ ભૂખ લાગી ગઈ છે મિત્રો. તો ચોક્કસથી આવું દેશી ગુવારનું શાક બનાવીને જમજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. કારણ કે હવે ભાદરવો મહિનો આવી રહ્યો છે અને તડકા પણ તપશે, જેથી ગુવાર આપણને ઠંડક આપનારી શાકભાજી છે. તો ગુવારનું શાક ખાવું જોઈએ મિત્રો. તો ચાલો જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.